સામાન્ય રીતે ડાયાબિટીસની તપાસ કરાવવી એ મોંઘી પડતી હોય છે અને સામાન્ય લોકો માટે કમસે કમ 100થી 150 કે 200 રૂપિયા પણ એ પરવડે તેવી સ્થિતિમાં નથી હોતા. ત્યારે MS યુનિવર્સિટીના જે વૈજ્ઞાનિકોએ તેઓએ સરળ અને દેશી શોધ કરી છે. માત્ર રંગના ફેરફારથી જાણી શકાશે કે DIABETES છે કે નહીં. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. આવો જોઈએ આ કેવા પ્રકારની શોધ છે અને વૈજ્ઞાનિકો આને લઈને કેવી રીતે આશાસ્પદ છે.
बीकर में वाटर ऐड किया है।
અમે અત્યારે એક બાયોસેન્સર ડેવલપ કર્યું છે કે જેમાંથી આપણે ખાલી એક સિમ્પલ કલર ચેન્જથી DIABETES છે કે નહીં એ આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ. તો એની માટે એક નેનો કોપર, આપણે સિમ્પલ તાંબુ જેને કહીએ કોપર, એમાંથી અમે નેનો પાર્ટિકલ્સ કે નેનો કમ્પોઝિટ બનાવ્યું છે, જેને અમે નેનો એન્ઝાઇમ કહીએ છીએ, અને એનાથી આપણે ગ્લુકોઝ સેન્સ કે ગ્લુકોઝ ડિટેક્ટ કરી શકીએ છીએ.
ये तो अभी मतलब फेलोशिप के लिए अप्लाई।
ये टेक्निक बेसिकली हम विजुअली जान सकते हैं विदाउट एनी इंस्ट्रूमेंटल फैसिलिटी. आपको स्ट्रगल करना नहीं पड़ेगा, आपको लैब्स जाना नहीं पड़ेगा, आपको विजुअली ही नज़र आ जाएगा कि आपके बॉडी में कितना ग्लूकोज का लेवल है।
एक में 300.
એટલે અમારા યુનિવર્સિટીમાં અને અમારા ડિપાર્ટમેન્ટમાં ઘણી બધી ફેસિલિટીઝ આના માટે, કારણ કે આ બધા રિસર્ચ માટે ઘણું બધું સોફિસ્ટિકેટેડ અને કોસ્ટલી ઇન્સ્ટ્રુમેન્ટ્સની જરૂર પડે, જે અમારા ડિપાર્ટમેન્ટમાં ઘણી બધી ફેસિલિટી છે. અને અમને આ બધા કામ માટે ઘણું બધું ગવર્મેન્ટ ફંડિંગ, ગુજકોસ્ટ, GSBTM, DAE, SERB, આ બધી ફંડ, ANRF, આ બધી ફંડિંગ એજન્સીમાંથી અમને એના માટે ફંડ્સ મળે છે.
આ શોધને લઈને આપ શું વિચારો છો, જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. સાથે અમારી યુટ્યુબ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.